એમ કીધું કે સામેથી જ આવ્યા અને આ એક જ તેરસ કરી, તેરસના દિવસે પંચનાથ મહાદેવ દર્શન કરવા જવાનું અને
હા. હા, પંચનાથ દર્શન કરવા જાવ અને ઓમ નમઃ શિવાયની 13 માળા કરવાની ને બપોરે એકટાણું ને રાતે ફરાળ.
13 માળા કરાય. હા, રાતે ફરાળ કરવાનું. આવું મેં તને ક્યારે કીધું તું બેટા?
તમે મને કીધું હતું, તમે અહીંયા ધોરાજી ક્યારે આવ્યા હતા? આપણે લગભગ 5-6 મહિના જેવું થયું.
હા
અચાનક નહોતા તમે બાબુ માસાને તમે બે આવ્યા, પછી તમે ઘરનો આખાનો વિડીયો ઉતાર્યો હતો.
હા હા, યસ યસ યસ, હા, તારી ઘરે આવ્યા હતા અમે.
ત્યારે જ. હા હા હા, ત્યારે
હા હા, હમ હમ અચ્છા, એ તે ચાલુ કર્યું, એક જ તેરસ થઈ, બીજી તેરસ આવે એ પહેલાં તો સામેથી તારા વાઈફ આવ્યા કે હું તમને પ્રેમ કરું છું, આપણે હાલો લગ્ન કરીએ, બરાબર?
એક જ દિવસ થઈ ગયું બધું, સામેથી તમે થઈ ગયું. હા, બસ બસ, હા હા,
અને તમે લવ મેરેજ કરીને સીધા ભાગ્યા.
ભાગી ગયા. હા હા, રાજસ્થાન ભાગી ગયા.
હા, રાજસ્થાન
પછી આવીને સમૂહ લગ્ન કરી લીધા 13 જ દિવસમાં.
13 જ દિવસમાં. અચ્છા અચ્છા, વાહ વાહ વાહ, બરાબર.
13.
તો પછી સીધા ધોરાજી આવ્યા હતા?
હા, સીધા ધોરાજી. ધોરાજી એ તો સમાધાન થઈ ગયું હતું એના મમ્મી પપ્પા એ પછી ધોરાજી.
અચ્છા અચ્છા, તમે ભાગીને ગયા ને તરત ત્રીજા જ દિવસે તમારી ઘરે આવ્યા કે ભાઈ આપણે બોલાવી લ્યો બાળકોને.
હા હા હા, બોલાવી લ્યો. હા બસ, હા એ.
વાહ વાહ, બહુ સરસ,
ના ના, બહુ સારું થઈ ગયું એમ, અદ્ભુત ચમત્કાર થઈ ગયો.
અદ્ભુત ચમત્કાર થયો, અદ્ભુત ચમત્કાર થયો.
થઈ ગયો.
અને એ તમે પાછા જો આવ્યા, ધોરાજી આવ્યા અને તમને ખબર પડી કે સમૂહ લગ્નનું આયોજન છે જયેશભાઈ રાદડિયા દ્વારા, તો તમે ત્યાં ઓફિસે ગયા, ત્યાં છેલ્લું ફોર્મ હતું.
હા હા હા, સમૂહ લગ્ન છે. હા બસ, હા. હમ હમ ને છેલ્લું ફોર્મ હતું, છેલ્લા બે ફોર્મ હતા, એક ફોર્મ આપણે ભરી દીધું.
હા, અને તે દિવસે જ લાસ્ટ ડેટ હતી.
હા બસ, હા, તે દિવસે લાસ્ટ દિવસ હતો ફોર્મ ભરવાનો.
હા હા હા, અચ્છા, ફોર્મ ભર્યું ને 70મો તમારો માંડવો, અને ભાઈગાના 13મા દિવસે તમારા લગ્ન થઈ ગયા.
70માં માંડવો જ હતો આપણો. 13 17 તારીખે ફોર્મ ભર્યું ને 17 માર્ચે ફોર્મ ભર્યું ને 30 માર્ચ ને 31 માર્ચના લગ્ન હતા.
હા, વાહ,
13 દી થયા માંડ.
13 દિવસ થયા. વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. એટલે શ્રદ્ધા રાખીને જે કરીએ એનું પૂર્ણ ફળ મળે છે, બરાબર.
હા બસ બસ, એ ફળે છે, મળે જ છે, મળે.
અને હું તો બેટા ભૂલી ગયો હતો કે મેં તને કોઈ આવી સજેશન કર્યું હતું.
હા હા હા,
હું તને અત્યારે તો માંડ ઓળખો. હા, કારણ કે થોડોક જાડો થઈ ગયો તું, બોડી વધી ગઈ થોડી.
અચ્છા, હા હા, બરોબર છે. હા, બોડી વધી ગઈ.